અને હવે વાત કરીએ દિલ્હીની, જ્યાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એકદમ ભાઈચારો અને દોસ્તીને પ્રશ્નોના મુદ્દે અમે એક છીએ એવું દર્શાવી રહ્યા છે. એ જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ દિલ્હીમાં એકબીજાની સામે છે. એટલા સામે છે કે રાહુલ ગાંધી યમુનાના કિનારે પહોંચ્યા અને યમુનાના કિનારે પહોંચીને એમણે કહ્યું કે આઈએ અરવિંદ કેજરીવાલજી, લગાઈએ ડૂબકી. અરવિંદ કેજરીવાલને એમનું જૂનું વાત વચન વાત યાદ કરાવીને કહ્યું કે વર્ષ બે હજાર પચીસ આવી ગયું છે, આવો ને યમુનામાં ડૂબકી લગાવો. યમુના એટલી હદે પ્રદૂષિત નદી થઈ છે. આમ આદમી પાર્ટી આજે પણ જ્યારે એકબીજા પર ટોપલો ઢોળવાની સ્પર્ધામાં સૌથી મોખરે નીકળવાનો પ્રયત્ન કરી રહી છે, એની પાસે એ જવાબ નથી કે રાજનીતિમાં ભાજપ અને કોંગ્રેસનો વિકલ્પ બનીને આવેલા અમે ભણેલા ગણેલા રાજનેતાઓ છીએ, અમારી પાસે તમે પોલ્યુશન જેવા વિષયો પર વાત કરવાની અપેક્ષા રાખી શકો છો, એવું કહીને રાજનીતિમાં આવેલા માણસોની પાસે કેમ જવાબ નથી? એ લોકો જવાબ આપવાની જગ્યાએ એટલા ઠગા ઠૈયાને એકબીજા પર ટોપી પહેરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે એમની પાસે એ પ્રશ્નનો જવાબ નથી કે જે શીલા દીક્ષિતની સામે કે એમના શાસનની સામે લડ્યા હતા, એ શીલા દીક્ષિતનું શાસન કે જેના સમયમાં મેટ્રોથી લઈને બાકીના એટલા બધા કામો થયા, દરેક વખતે દરેક ચૂંટણીમાં દિલ્હીની પાંચ શાળાઓ કે પાંચ પેલા મોહલ્લા ક્લિનિક બતાવવા સિવાય અરવિંદ કેજરીવાલ પાસે યમુનાનું પ્રદૂષણ, દિલ્હીનું પ્રદૂષણ, હવા, પાણી, જમીન દરેક બાજુનું પ્રદૂષણ, એટલી બધી વસ્તી, નાની નાની ગલીઓ, સાંકડી ગલીઓમાં આમ કીડા મંકોડાની જેમ રહેતા માણસો, ઉભરાતી ગટરો, વરસાદમાં ભરાતું પાણી, એમાં મરતા માણસો, કોર્પોરેશન રાજ્ય બધું સાથે હોવા છતાં શું કામ એ વાતનો જવાબ નથી? આ વાતોનો જવાબ અરવિંદ કેજરીવાલ પાસે હશે કે કેમ એ ખબર નથી, પણ રાહુલ ગાંધી એ સ્પર્ધામાં લાગ્યા છે જે સ્પર્ધા બે હજાર તેરથી આમ આદમી પાર્ટીએ શરૂ કરી છે. મફતમાં બધું આપી દો, એટલું બધું મફતમાં આપો કે લોકોને મફતની ટેવ પડી જાય, એટલે થોડા પચાસ કે સો યુનિટથી ફ્રી આપીશું ત્યાંથી થયેલી શરૂઆત હવે મહિનાના ત્રણસો યુનિટ ફ્રી સુધી પહોંચી ગઈ છે. એની એ સ્પર્ધામાં બધા આગળ આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી પણ એ સ્પર્ધામાં છે. રાહુલ ગાંધીએ પાંચ ગેરંટી આપી છે. એક ગેરંટી છે દર મહિને પચીસો રૂપિયા મળશે મહિલાઓને, ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળશે, પચીસ લાખનું હેલ્થ ઇન્સ્યોરન્સ મળશે, પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળશે, ફ્રી રાશન મળશે અને યુવાનોને એક વર્ષ માટે આઠ હજાર પાંચસો રૂપિયા દર મહિને સરકાર આપશે. આઠ હજાર પાંચસો રૂપિયા એક યુવાનને દર મહિને સરકાર આપે, એક વર્ષ સુધી આપે, એ કેટલા રૂપિયા થાય? પચીસો રૂપિયા એક મહિને એક મહિલાને આપવામાં આવે, એ કેટલા રૂપિયા થાય? ફ્રીમાં તમે જ્યારે આટલી બધી ઇલેક્ટ્રિસિટી આપો છો, તમે એના ભાવ પ્રમાણે ત્રણસો યુનિટ એટલે છસો યુનિટ વીજળી જોવા જશો, ચાર હજાર રૂપિયાની તો તમે વીજળી ફ્રી આપી રહ્યા છો બે મહિનાનું બિલ આવે ત્યારે. સરકારો કેમ આટલું બધું ફ્રી આપવાની સ્પર્ધામાં લાગી છે? એમને એવું લાગે છે કે ફ્રીમાં આપવાથી એ રાજ્યનું કલ્યાણ કરી દેવાના છે? તો જવાબ ના છે. એમને એ ખબર છે કે રાજ્યોના આમ કલ્યાણ નથી થતા. એ ભલે જનતાને એવું સમજતા હોય કે પોતાના ઠોઠ હોવાનો દેખાડો કે નાટક કરતા હોય, એ ઠોઠ નથી, એ બહુ જ હોશિયાર છે. એમને ખબર છે કે આમાં આમાં રાજ્ય છે એનો તો કચ્ચરઘાણ નીકળી જવાનો છે.
ખાલી મળવાના વોટ છે. એ વોટ લેવાની સ્પર્ધામાં હવે ત્રણ બિંદુ પર, ત્રણ મુખ્ય મુદ્દાની આજુબાજુ આખી ચૂંટણી થઈ રહી છે. એક આમ આદમી પાર્ટી છે અને બંને બાજુથી પ્રહારો થઈ રહ્યા છે. કોંગ્રેસ પણ પ્રહાર કરે છે, ભારતીય જનતા પાર્ટી પણ પ્રહાર કરે છે. ભાજપનું વર્ષોથી ત્યાં શાસન નથી રહ્યું, એટલે એણે બીજા કોઈ ટ્રેક રેકોર્ડ કે હિસાબો આપવાના નથી. બે હજાર તેર પછી ત્યાં કોંગ્રેસનું પણ શાસન નથી રહ્યું, એ શાસનને પણ બારેક વર્ષ થઈ ગયા છે. આમ આદમી પાર્ટીએ પ્રશ્નોના જવાબ આપવાના છે અને આટલા વર્ષો પછી તો હોવા જ જોઈએ, પણ એ જવાબો એમની પાસે નથી. આ વખતની દિલ્હીની ચૂંટણી એટલી સરળ કે આસાન નથી. આમ આદમી પાર્ટી જો એવું માનતી હોય કે દરેક વખતે ગમે તેવો માહોલ હોય પણ આપણે સરળતાથી જીતી જઈએ છીએ, તો એ રીતે એટલા માટે નથી, કેમ કે આ વખતે કોંગ્રેસ પણ મજબૂત છે. કોંગ્રેસને તમે સાવ નિગ્લેક્ટ કરી દો કે નકારી દો એ પરિસ્થિતિમાં નથી. પછી એ જે દિલ્હીની જનતા પર આધાર રાખે છે કે આખા મુદ્દાને કઈ રીતે લે છે, એ જે જીતી રહ્યું છે એને વોટ આપી રહ્યા છે કે પછી એ બે હિસ્સાઓમાં વહેંચાઈ રહ્યા છે. રાહુલ ગાંધી યમુનાના કિનારે શું બોલ્યા? ગૃહમંત્રી અમિત શાહની સભા હતી દિલ્હીમાં અને એમણે એમણે ત્યાં સુધી કહ્યું કે આપણે આઠમી તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જે આપદા છે, આમ આદમી પાર્ટીને આપદા નામ આપ્યું છે, એને આપણે કાઢી મૂકીશું, ટાટા બાય બાય કરી દેવાના છીએ. અખિલેશ યાદવ પહોંચ્યા હતા અરવિંદ કેજરીવાલ સાથે અને સમાજવાદી પાર્ટી આમ આદમી પાર્ટીની સાથે હાથ મિલાવી દીધા છે. ઇન્ડિયા બ્લોક જે છૂટો થઈ ગયો છે હવે, પણ પરંતુ કોંગ્રેસની સામે બાકીના નેતાઓ લડી રહ્યા હોય એ પ્રકારનો હાલ છે. પંજાબમાં મુખ્યમંત્રી ભગવંત માનના ઘરે ઇલેક્શન કમિશને રેડ કરી છે અને એમણે એવું કહ્યું કે સી વિજિલ એપ્લિકેશન પર અમને ફરિયાદ મળી હતી કે તમે પૈસા વહેંચી રહ્યા છો, લાણી થઈ રહી છે, તો અમે ચેક કરવા માટે આવ્યા છીએ. પરંતુ ત્યાંય સંઘર્ષ થયો હતો, કેમ કે મુખ્યમંત્રીઓના ઘર પર ઇલેક્શન કમિશનની રેડ સામાન્ય રીતે નથી થતી, પણ તમારી પાસે જ્યારે કેન્દ્રની સરકાર હોય ત્યારે એજન્સીઝનો ઘણો બધો ફાયદો મળતો હોય છે. જોકે મુખ્યમંત્રી પણ જો પૈસા વહેંચતા હોય તો અને સી વિજિલ પર ફરિયાદ આવી હોય તો શું કામ ઇલેક્શન કમિશન રેડ ન કરી શકે? તો એમનો અધિકાર છે. જેટલા પણ દ્રશ્યો સામે આવ્યા, કરીએ એના પર સંક્ષિપ્તમાં નજર.
पिछले इलेक्शन में केजरीवाल जी ने कहा था कि यमुना में डुबकी लेंगे। दो हज़ार पच्चीस हो गए हैं, पाँच साल हो गए हैं,
मैं नहीं देखा हूँ कि हमारे सरकार जो दिल्ली सरकार है कभी जमुना में आप गोता मारो, बस इधर से सुनते हैं इधर निकाल देते हैं।
आके डुबकी लेनी चाहिए। यहाँ पे आप देखिए कोई काम नहीं किया।
कहा था हम भ्रष्टाचार के खिलाफ लड़ेंगे। केजरीवाल जी, आपने दिल्ली को शराब मुक्त करने का वादा किया था, आपने तो स्कूल, मंदिर, गुरुद्वारों के पास शराब की दुकानें खोली, जल बोर्ड का घोटाला किया, चौपन सौ करोड़ रुपए का राशन वितरण का घोटाला किया, पैंतालीस सौ करोड़ का डी टी सी का बस का घोटाला किया, तेरह सौ करोड़ का स्कूल के क्लासरूम का घोटाला किया, पांच सौ करोड़ का बस में पैनिक बटन का घोटाला किया, पांच सौ इकहत्तर करोड़ का सी सी टी वी का घोटाला किया और पैंसठ हजार फर्जी टेस्ट करे। भाइयों बहनों, लिस्ट इतना लंबा है घोटाले का कि मैं अगर पूरा पढ़ता जाऊंगा तो प्रवेश वर्मा के विजय जुलूस का दिन आ जाएगा तो भी खत्म नहीं होगा। भ्रष्टाचार समाप्त करने के वादे के साथ ये आए थे, इन्होंने भ्रष्टाचार को ही अपना लिया। और
सिर्फ अच्छा वो शरेआम पैसे बांट रहा है, प्रवेश वर्मा क्या नाम है उसका, हाँ, तो वो वो दिखता ही नहीं है, नजर ही नहीं आता इनको। वो ट्वीट करके पैसे बांटता है कि आज मैं यहां पे पैसे बांटूंगा, तो उसका तो ध्यान नहीं है। भगवंत मान के घर पे रेड कर लो, केजरीवाल के घर पे रेड कर लो, सौरभ भारद्वाज को पकड़ लो, इसको नोटिस भेज दो, इसको नोटिस। हम ही रह गए अपराधी भाई साहब। हमने बिगाड़ा क्या है देश का? हम तो अच्छे वाले काम कर रहे थे अपने अपने। कोई वकील था, कोई कोई मैं कलाकार था, कोई पत्रकार था मनीष सिसोदिया जैसे। हमें क्या जरूरत थी, हमें क्या जरूरत थी राजनीति में आने की? अगर ये अच्छे निकलाते, अगर अच्छे निकलाते, इन, इनकी करतूतों की वजह से तो हमें आए हैं।